લે, ઈંડા મસ્ત છે હો. એ આ શું હે? લે, પતંગ તો જબરી હે. લીંદા આવજો ઘરે બેઠી સકાયો. એ પતંગ તો મળી ગઈ, પણ આ ઓણા પર લખેલું શું હે? જાદુઈ પતંગ. જાદુઈ પતંગ લખેલો તો પણ મો ચમ ચમ મોનું કા જાદુઈ પતંગ છે. પેલો માણસ ઊભો હે, એના પર ટ્રાય કરો. હડો. પેલો માણસ હે, એના પર ટ્રાય કરો. એ જાદુઈ પતંગ તો જાદુ હોય ને, પેલા માણસ એમ કહી નો કે એ ખુદને ખુદને થાપ છોડે. હો? યાર, પતંગ જાદુ પેલા ખુદને ખુદને થાપ છોડે. મોના મારા કાકાના છોકરા કરી લીધું. ભાઈ, મેં શું છોકરા પૈસા વાળા બની ભાલે કા.
એટલે રાહુલ, તું ચંદાડે બોલવાનો જતો, તો કોક લડો નતા?
ઈ તો અલા ઓલો ખાટો અને પેથો લડોણા.
હા. તે શું શું તો?
હીરા બે લડોણા હતા, અલા કે તે પૈસા મારા લીધા રહ્યા, એમ પૈસા એને રાખવા આલ્યા હતા.
હો, મેં કીધું, મેં વાત હોભળી હતી કે બે જણા લડોણા હે.
તે બધા ઓલાને પેથાને ખોરાઈ ગયા હતા.
હે? અલ્યા, પણ ઈ તો હે ને, પાછા ગમે એ લડાતા જ હોય, એને હે ને કોઈ હોતું જ નહીં. ગમે એ બસ લડાતા જ હોય, મેટર કરતા હોય. ભાળી હેડ, ભાળી હેડ. આ પેલા ખાટાનું ખેતર હે, તે ખાડા હશી. શું, શું?
એટલે શું વાતો કરે?
આ બે જણી નવરી બદાર હે.
કદાચ આપણે
પતંગ લીન બેઠા હે, કાપતે હશી, ઓપડી કાપે કે હું કેની કાપે કે ભાળા. ઈ કોકની અફવા તો ઉડાડતા જ નથી.
આપણે ઓછી
ઓય, હોભળ, ઓય બે, ઓય બે, ઓય હોભળ બે. કેની વાત હે? બસ.
શું કરો ભાઈ?
કોઈ ના, બેઠા.
બૈરાની શાંતિ?
આ બૈરાને શાંતિ જ છે.
હા, મને પતંગ મળ્યું.
પણ આ પતંગ તમે ક્યાંથી લાયા?
આમ મારા ઈંડા ની વાયલા.
હા.
ઈ હું ઈંડા ફેરો મારતો મારતો આવતો હતો.
હા.
આવું તો પડી રહ્યો. હા. ફેરો મારતો મારતો આવતો હતો.
હા.
એટલે આ
પણ આ પતંગ શું કોમની હતી લાયા?
આ પતંગની કોઈ કારણ હે.
અલ્યા, પતંગ તો પણ સડાવા થાય.
સડાવવાની નથી, આ તો જાદુઈ પતંગ હે.
હા?
જાદુ હે લ્યા.
તો એક તમને કેમ ખબર પડી કે જાદુ પતંગ છે?
એક પેલા મોણો ઊભો હતો ને, મેં એના પેલા પતંગને કીધું કે એને એવો કર કે ખુદની ખુદની તાપુ દોડે.
હા. હા.
તો એ ખુદની ખુદની તાપુ દોડે, બચારા રોઈ ગયો, પડ્યો પડ્યો.
હા?
એ તો ભાઈ હે ને, પછી તો મટી ગયું તો. અલ્યા, હું તને ધન્યવાદ ન કહું, જાદુઈ પતંગ હે એટલે જાદુઈ પતંગ હે.
પણ જાદુ પતંગ શું કોમની? ઉના તો જાદુ ને સારું જાદુ થાય.
હા.
તો બસ, ઓલો આદમી ઊભો ને, એની ઉપર તો એવો જાદુ કર ને, તે નાસવા જ મળે.
એ લાઈ મારી હા. હા. ઊભો રે, હું જાદુ કરું.
ના.
ઉભો રહો, પેલો મોણો બેઠો ને એના પર જાદુ કરો.
હા, એની પર કરી બતાડે કર.
એ જાદુ પતંગ જે તું હાસી હોય ને પેલા મોણા પર એવો જાદુ કર કે ઈ નાસવા જ મોડે.
અરે, આ ચમ એટલે નાસવા માંડ્યો? આટલા ભૂતે મને ઉડવા દો.
એ આ તો હાથુકલી જાદુઈ પતંગ હે. પેલો નાફા મળ્યો પણ એમ કરે આપણે એની જાદુઈ પતંગ લઈને ઉડી દે.
તો હેડ પાસે વાત કર.
ચાલ લઈને ઉડી દે.
આ દેખા.
અલ્યા, પતંગ તો આપણી હેવી હે, ગયો લૂંટી ગયો, આ લૂંટી ગયો.
લે, અરે અમારી પતંગ. અલે એ ઉભો રહી લે. લે પકડવા દે, પકડવા દે.
અલ્યા, ઉભો રે, પતંગ લઈને ઉડ ઉડ ઉડ.
પતંગ લાય, અમારી જાદુ પતંગ.
એ આ છોડી દે.
લે પતંગ લાય, પતંગ લાય.
રાહુલ, એને કપડ, એને કપડ, એને કપડ.
પતંગ તો ભાઈ મેલી દે ને સાઈડમાં.
બે.
પતંગ તો લાવા દે.
પતંગમાં ઉપર લાવવા જો. થાપ અમને હેની થાપ મારી હતી.
પતંગ
છોડ. રાહુલ, છોડ.
રાહુલ, નતો નતો સાઈડે પછી એમને ખાલી હાલો, ખાલી હાલો એ તો
મને પાડ. અલ્યા, છોડ.
અરે પણ
છોડ, હા.
પતંગ જી.
એ અલા, સૂર્યા, સૂર્યા.
હા. એ પતંગ લાય કપડો.
અલા, પતંગ લા હે.
આ શું કર્યું?
આ શું કર્યું લે? પતંગ પછી અલા, વાંચે છે. ના ના, અલા, બોલ મારવાનો હે.
અલ્યા, પેલા બધા જેમ લડી છે અહીંયા જ આવે છે. મને આ શું, આ બધું મેન્ટર શેનું છે? આ બધું એવા લડવાનું ચાલુ.
કેમ અડ્યો તો?
લે.
હા?
અલ્યા એ લે લે, મત લડો લે. લે એ દાતર લે ઓજી લે. અલ્યા દાતર લે એ. લે એ દાતર લે. લે લે હો લે. અલ્યા દાતર લે એ. લે એ નકર થાપાયો દાતર લે. લે દાતર લે.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા એ. હા.
આ તે ભૂલે ભૂલે આડે.
એ આગેવાન આયા, આગેવાન આયા, ઉભા રહો આગેવાન.
અલે.
અલ્યા એ. લે આ.
તારો લ્યા બધો લ્યા તારો.
આગેવાન આયા.
ઉભા રહો લ્યા.
એ
ઉભા, હવે છોકરા મારો હો.
આગેવાન તમે હવે છે
અલ્યા તમે તો લડો છો ને લ્યા રે.
ત્યાં એડની ભૂલે પૂછા ને.
કોના તમારી ભૂલે.
અલ્યા તો લડો શું કાં તમે?
આ દેખી દેખ, આ દેખી.
એને શું કર્યું થાય? આ દીના એ જાદુ પતંગ જો હતી, તે અમે કીધું કે અમે પતંગ લઈને ઉડી ગયા એના કદી.
હા, ઈ વાત.
તે આ પતંગ આવી કે ઉપરથી અમે સડાઈ બી મોટી હવે આવી કે પતંગ ફાટી ગઈ. તે બધા લડાઈ એની કરે છે.
આ તો હવે વેરાઈ ગયો તો હેડો પતંગ તો પછી લાવશે નવું.
અરે આ પતંગ તો લાજુ હતી.
તે ઈ તો પણ જાદુ પતંગ થોડું મળે.
હવે તો જાદુ પતંગ ના હોય તો પછી ઘડાઈને લાવશે બીજું. આ તમે લડાઈ શું લ્યા મરી જો છો?
આ હેડ દે ભાઈ, આપણા લોથા પડવું જ નહીં, હેડ.
હાલો હાલો.
હા સમાધાન કરો લ્યા. અલ્યા એ તમે સમજો લ્યા. હા લ્યા, હા લ્યા. લડો કેમ?
એ હવે નહીં લડાય.
આ તારા નકર હું ના ગયો તારે લડીને મરી જતો. હવે મારે રાડું પાવા આવું છે અને આમ આવે હેડ્યો. હવે તારા લડાતું મત.